Hello friends and students, આજના આ વિડીયો સેશનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું. ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. મિત્રો, આ સેક્શનના અંદર આપણે હાલમાં ડીજીટી દ્વારા તારીખ 5/6/2024ના દિવસે એક એક્ઝામ સીટીએસ મેઇન એક્ઝામિનેશનનો શેડ્યુલ બહાર પાડવામાં આવ્યો છે કે જેના અંદર સેક્શન 2022-24 અને સેક્શન 2023-25 અને સેક્શન 2023-24ના દરમિયાન જે તાલીમાર્થીઓએ એડમિશન લીધા છે તેઓના એક્ઝામ માટેનું શેડ્યુલ ડીજીટી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, જેના વિશે આપણે આ વિડીયો થકી માહિતી મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી તમારી એક્ઝામ ક્યારે થવાની છે, ક્યારે પ્રેક્ટિકલ એક્ઝામ ને ક્યારે CBT એક્ઝામ થવાની છે તેની પૂરેપૂરી માહિતી તમને મળી રહે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, તમે અહીંયા જોશો તો આ જે ટાઈમ ટેબલ છે તે ટાઈમ ટેબલ ત્રણ તબક્કામાં દર્શાવેલ છે. આ ત્રણ તબક્કા દ્વારા તમારી એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે, જેમાં પહેલો જે તબક્કો છે તે છે training eligibility and exam fee activity schedule, કે જેના અંદર સૌપ્રથમ ફોર્મેટિવ એસેસમેન્ટના માર્ક અપલોડ કરવાના રહેશે, જે દરેક આઈટીઆઈ દ્વારા અપલોડ કરવાના છે. તે 30 જૂનથી 8 જુલાઈ દરમિયાનમાં કરવાના છે. ત્યારબાદ એટેન્ડન્સ અપલોડ કરવાની છે, એ પણ 30 જૂનથી 8 જુલાઈ સુધીમાં આઈટીઆઈ દ્વારા કરવાની રહેશે. ત્યારબાદ પ્રેક્ટિકલ એક્ઝામ ફીનું સ્ટેટસ અપડેટ કરવાનું રહેશે કે તાલીમાર્થીએ પ્રેક્ટિકલ એક્ઝામ ફીસ ભરી છે કે નથી ભરી, તે પણ આઈટીઆઈ દ્વારા કરવાની રહેશે. તે બી 30 જૂનથી 13 જુલાઈ દરમિયાન કરવામાં આવશે. ત્યારબાદ ચોથા તબક્કામાં CBT એક્ઝામ ફીનું સબમિશન કરવામાં આવશે, એટલે કે તાલીમાર્થી પાસેથી CBT એક્ઝામ ફીસ ભરવાની રહેશે તાલીમાર્થીએ. તે તાલીમાર્થીએ જાતે ભરવાની છે. જો જે તે તાલીમાર્થીને ફીસ ભરવામાં ન સમજ પડતી હોય તો તે જે તે આઈટીઆઈનો સંપર્ક કરે. તમે જે આઈટીઆઈમાં ભણતા હોય તે આઈટીઆઈનો સંપર્ક કરજો, જેથી તે આઈટીઆઈ તમારી CBT એક્ઝામ ફીસ ભરશે અને તે પણ 30 જૂનથી 13 જુલાઈ દરમિયાન કરવાની છે. તો આમ પહેલા તબક્કાના અંદર તમારા ફોર્મેટિવ એસેસમેન્ટ માર્ક અપલોડ કરવાના રહેશે, ત્યારબાદ એટેન્ડન્સ, ત્યારબાદ ફીઝ, તમારી આટલી વસ્તુ કમ્પ્લીટ થશે એટલે બીજા તબક્કાના અંદર પ્રેક્ટિકલ એક્ઝામની એક્ટિવિટી ચાલુ થશે, જેના સૌપ્રથમ પ્રેક્ટિકલ એક્ઝામ સેન્ટર મેપિંગ કરવામાં આવશે, જે 13 જુલાઈથી 16 જુલાઈ સ્ટેટ દ્વારા, એટલે કે સ્ટેટ ડાયરેક્ટર દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ practical examination registration and district પ્રિફરન્સ અપડેટ કરવામાં આવશે, તે એક્ઝામિનર દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પ્રેક્ટિકલ એક્ઝામિનરના મેપિંગ અને અપ્રુવલ લેવામાં આવશે કે જે તાલીમાર્થીઓની જે પ્રેક્ટિકલ એક્ઝામ છે તે કયા એક્ઝામિનર લેશે તેનું અપ્રુવલ લેવામાં આવશે, તે નોડલ દ્વારા લેવામાં આવશે. અને ત્યારબાદ પ્રેક્ટિકલ હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની રહેશે. તે તારીખ છે 17 જુલાઈ, 5થી 5 ઓગસ્ટ દરમિયાન ટ્રેની અને આઈટીઆઈ દ્વારા પ્રેક્ટિકલ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. અને જે પ્રેક્ટિકલ એક્ઝામ છે તે 1 ઓગસ્ટથી 5 ઓગસ્ટ દરમિયાન લેવામાં આવશે. તે 1 ઓગસ્ટથી 5 ઓગસ્ટના દરમિયાન કઈ તારીખે કયું પેપર હશે તે તમારે હોલ ટિકિટ સમયે જાણવા મળશે. અત્યારે તમારે ફક્ત ટેન્ટેટિવ ડેટ આપી છે કે તમારી જે પ્રેક્ટિકલ એક્ઝામ છે, તમારે પ્રેક્ટિકલ એક્ઝામ માટેનો જે શિડ્યુલ છે, કયા સમયથી કઈ તારીખથી કઈ તારીખમાં કઈ એક્ટિવિટી થશે તેનું તમારે અહીંયા એક ટેન્ટેટિવ શિડ્યુલ આપેલ છે. ત્યારબાદ આગળ જોઈએ તો પ્રેક્ટિકલ એક્ઝામ પત્યા પછી પ્રેક્ટિકલ માર્કની એન્ટ્રી કરવાની રહેશે, તે એક્ઝામિનર કરશે. ત્યારબાદ તે માર્કને અપ્રુવલ નોડલ દ્વારા આપવામાં આવશે અને ત્યારબાદ સ્ટેટ ડાયરેક્ટર દ્વારા તેને અપ્રુવલ આપવામાં આવશે. ત્યારબાદ નેક્સ્ટ જે તબક્કો છે તે તબક્કાની વાત કરીએ તો એ તબક્કાના અંદર CBT એક્ઝામની એક્ટિવિટી કરવામાં આવશે. આ CBT એક્ઝામની એક્ટિવિટીમાં સૌ પ્રથમ છે CBT એક્ઝામનું સેન્ટર મેપિંગ. તે CBT એક્ઝામનું જે સેન્ટર મેપિંગ છે એ 14 જુલાઈથી 28 જુલાઈ દરમિયાન સ્ટેટ એન્ડ એક્ઝામ એજન્સી દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ જે નેક્સ્ટ છે તે CBT હોલ ટિકિટ ડાઉનલોડનું છે. તે CBT હોલ ટિકિટ ડાઉનલોડ તમે 1 ઓગસ્ટ 2024થી 27 ઓગસ્ટ 2024 દરમિયાન કરી શકશો અને તે ટ્રેની અને આઈટીઆઈ દ્વારા કરી શકાશે. અને ત્યારબાદ જે ફાઇનલ જે તમારી CBT એક્ઝામનું જે CBT એક્ઝામ જે છે એ ક્યારે થશે તો તેના વિશે જણાવી દઉં તો CBT જે એક્ઝામ છે એ CBT એક્ઝામ 27 ઓગસ્ટથી 7 ઓગસ્ટથી 27 ઓગસ્ટ દરમિયાન લેવામાં આવશે અને તે દરેક આઈટીઆઈની અલગ અલગ રહેશે. જે પ્રમાણે તમારી મેપિંગ થશે તાલીમાર્થીઓનું એક્ઝામનું, તે પ્રમાણે તે તાલીમાર્થીઓની હોલ ટિકિટમાં તેનું જે જગ્યાએ એક્ઝામ આપવાની છે તે એક્ઝામ સેન્ટર સાથે તેની ડેટ જાહેર કરવામાં આવશે. અને જે ફાઇનલ જે રિઝલ્ટ છે તે રિઝલ્ટ તમારું પબ્લિકેશન્સ, બરાબર, તે 5 સપ્ટેમ્બર 2024ના દિવસે તમારું રિઝલ્ટ તમારે જાહેર કરવામાં આવશે. તો આમ આશા કરું છું કે જે આવનારી ફાઇનલ એક્ઝામ છે, જે સીટીએસ એક્ઝામ છે તે એક્ઝામનું જે શિડ્યુલ છે તે તમારા સુધી પહોંચી ગયું હશે. તમે પૂરેપૂરી ઇન્ફોર્મેશન્સ મેળવી લીધી હશે. આ પીડીએફ તમારે નીચે આપેલ ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપેલ છે, ત્યાંથી તમે પીડીએફને ડાઉનલોડ કરી શકો છો, તે શિડ્યુલને ડાઉનલોડ કરી શકો છો. અને તમારા પાસે હવે ખૂબ જ ઓછો સમય રહ્યો છે, તેથી હું તાલીમાર્થીઓને આગ્રહ કરીશ કે તેમની ફાઇનલ એક્ઝામની પ્રિપરેશન્સ ચાલુ કરી દે. પ્રિપરેશન માટે ઉપર આપેલ લિંક પર ક્લિક કરી એક્ઝામમાં કઈ રીતના કેટલા ક્વેશ્ચન્સ આવશે, કઈ રીતના એક્ઝામ આપવાની હશે તેની પૂરેપૂરી માહિતી તમારે મળી રહેશે. અને એક્ઝામ રિલેટેડ દરેક વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં આપેલ છે, તો તમે ત્યાંથી પણ તે વિડીયોને જોઈ શકો છો અને કઈ રીતના પાસ થવાય તેની પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. અને સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થાય, સારા માર્ક્સ સાથે પાસ થાય તેવી આશા કરું છું. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો.
કરો વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્ત અને યાર સાથે તેને ખૂબ શેર કરજો. અને જો તમારે કોઈ પણ અસમજણ યા ડિફિકલ્ટીઝ હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન મેળવવા માટે ઓલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. અહીંયા વિડીયોનો અંત કરીએ છીએ. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.